નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પાઠ પાંચ, વનવાસી, વિચરતી જાતિ અને સ્થાનિક સમુદાય, ભાગ એક. આપણે આગળ જોઈ ગયા કે કેવી રીતે રાજ્યોનો ઉદ્ભવ અને તેનું પતન થયું. આમ છતાં નગરો અને ગ્રામોમાં નવી કળાઓ, હસ્તકળાઓ અને ઉત્પાદન પ્રવૃત્તિઓનો વિકાસ થયો. આ આ સમયગાળામાં કેટલાક મહત્વપૂર્ણ રાજનૈતિક, સામાજિક અને આર્થિક પરિબળો થયા, પરંતુ સામાજિક પરિવર્તનો બધી જ જગ્યાએ એક સરખું ન હતું. વિવિધ સમાજ અલગ અલગ રીતે વિકસ વિકસિત થયા. આવું શા માટે થયું તે આપણે સમજવું જોઈએ. જનજાતિઓ અને વિચરતી જાતિ. મોટા શહેરો અને રાજ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ અને ઓળખને પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ પણ ભારતમાં વસતો હતો, તે જેને આપણે જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાયથી ઓળખીએ છીએ. આ સમાજ એ સમયથી સમાજ વ્યવસ્થાથી દૂર હતો. પ્રત્યેક જનજાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. તેઓ શિકાર, સંગ્રહખોરી અને પશુપાલન તરીકે તરીકે તો થોડે ઘણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન જીવતા હતા. જંગલો અને પ્રાકૃતિક તેમના જીવનનું સૌથી અગત્યનું, સૌથી વધુ અસર કરતા પરિબળો હતા. તેમના ઘરો પ્રાકૃતિક સંસાધનોથી થી જ બનેલા હતા. આમાંથી કેટલીક જાતિઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી, જેને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખીએ છીએ. જનજાતિઓના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે નિયંત્રિત રાખતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારોમાં તેની વહેંચણી કરતા. તેઓનું જીવન સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થાઓમાં પણ સામૂહિકતાનો સિદ્ધાંત જોવા મળે છે. જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. ઉપખંડોના વિભાગ વિવિધ ભાગોમાં ઘણી મોટી જન જનજાતિઓની વિકાસ થયો. સામાજિક રીતે તેઓ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતા હતા. કેટલીકવાર તેમના કરતાં વધારે શક્તિશાળી સમાજ સાથે તેમનો સંઘર્ષ પણ થતો. આ છતાં જનજાતિઓએ પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને બચાવી રાખી. જાતિ આધારિત સમાજ અને જનજાતીય સમાજ વિવિધ જરૂરિયાતો માટે એકબીજા પર નિર્ભર હતો. સંઘર્ષ અને નિર્ભરતાના સંબંધને કારણે બંને સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવ્યું. વનવાસી અને વિચરતી જાતિઓના લોકો. સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ વનવાસી અને વિચરતી જાતિઓ વિશે બહુ ઓછું જાણકારી આપી છે. કેટલાક અપવાદો બાદ અપવાદોને બાદ કરતા જનજાતિના લોકો પાસેથી કેટલીક લેખિત દસ્તાવેજો મળતા નથી, પરંતુ વનવાસી કે જનજાતિ પ્રજાના પોતાના સમૃદ્ધ રીતરિવાજોનું અને મૌલિક પરંપરાઓનું રક્ષણ કરતી હતી. આ પરંપરાઓ નવી પેઢીઓને વારસામાં મળતી હતી. વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓના ઇતિહાસ લખવા માટે આવી મૌલિક પરંપરાઓનો ઉપયોગ ઉપયોગ કરે છે.
ભારતની મુખ્ય જાતિઓના ક્ષેત્રો. ભારતમાં મોટાભાગના વિસ્તારોમાં જનજાતિઓની વસ્તી જોવા મળે છે. જનજાતિઓનો વિસ્તાર અને પ્રભાવ સમયની સાથે બદલાતો રહે છે. કેટલીક જનજાતિઓ ખૂબ શક્તિશાળી હોય મોટા પ્રદેશો પર નિયંત્રણ ધરાવતી હતી. જેમ કે તેરમી ચૌદમી સદી દરમિયાન પંજાબના ખોખર જનજાતિ અને ગખ્ખર જનજાતિ મુખ્ય હતી. આ જનજાતિમાંથી આવનાર કમાલખા ખખ્ખરને અકબરે મનસબદાર બનાવ્યો હતો. મોગલો પહેલાં મુલતાન અને સિંધમાં લંઘા અને અંધૂન જાતિઓનું આધિપત્ય હતું. ભારતમાં ઉત્તર પશ્ચિમ ભાગમાં બલોચ જનજાતિ સૌથી શક્તિશાળી હતી. તે વિવિધ નેતાઓ ધરા આગેવાનો ધરાવતા નાના નાના કુળોમાં વિભાજિત હતી. પશ્ચિમ હિમાલયની વસતી ગડ્ડી ગડ્ડીગડીઓ નામની જનજાતિ મુખ્ય હતી. જ્યારે ભારતના ઉત્તર પૂર્વ ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓ પણ તેનું પ્રભુત્વ હતું. હાલના બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં બારમી સદી સુધી ચેર સરદારોનું આધિપત્ય હતું. ઈસવીસન પંદરસો ને એકાણુંમાં અકબરના સેનાપતિ રાજા માનસિંહે ચેર જાતિ પર હુમલો કરી પરાજિત કર્યા, પરંતુ તેમણે સંપૂર્ણપણે આધીન બનાવી શક્યા નહીં. ઔરંગઝેબના સમયમાં મુઘલ સેનાએ ચેર જાતિના ઘણા કિલ્લાઓ કબજે કરી તેમના પર પ્રભુત્વ સ્થાપિત કર્યું. આ વિસ્તારની બે મહત્ત્વની જનજાતિઓ મુંડા અને સંથાલ હતી. આ જનજાતિઓ આ વિસ્તાર ઉપરાંત ઓડિશા અને બંગાળમાં પણ રહેતી હતી. કર્ણાટક અને મહારાષ્ટ્રના પહાડી વિસ્તારમાં કોરી, બેરાડ અને બીજી કેટલીક જનજાતિઓ રહેતી હતી. દક્ષિણ ભારતના કોરાંગા, વેતર, મારવાડ અને બીજી જનજાતિઓના લોકો મોટી સંખ્યામાં વસતા હતા. ભીલ અને જનજાતિઓમાં સૌથી અગત્યના હતા, જે પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. સોળમી સદીના અંત સુધીમાં તેઓના ઘણા ખેડૂતો અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. જોકે કેટલાક ભીલ કુળ શિકાર અને અન્ન સંગ્રહ સાથે જોડાયેલા હતા. હાલ છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશના ગોંડ લોકોની વસ્તી વધુ છે. ગુજરાતમાં આરાસુરથી ડાંગની પૂર્વ પટ્ટીના વિસ્તારોથી જનજાતિઓ લગભગ ચાર સદીથી આ પ્રદેશમાં પોતાની વિશિષ્ટ સમાજ વ્યવસ્થા અને સંસ્કૃતિને સાચવીને બેઠી છે તથા આધુનિક સમય સાથે કદમ મિલાવીને પ્રગતિ કરી રહી છે. વિચરતી અને વિમુખ જાતિ. વિચરતી અને વિમુખ જાતિ લોકો પોતાના પશુઓ સાથે દૂર સુધી ફરતા રહેતા. તેમનું જીવન મોટે ભાગે પશુપાલન પર આધારિત હતું. તેઓ સ્થાયી ખેડૂતો પાસેથી અનાજ, કપડાં, વાસણ અને અન્ય વસ્તુઓ માટે ઊન, ઘી વગેરે વસ્તુઓનો વિનિમય કરતા હતા, એટલે કે આપલે કરતા. કેટલીક વિચરતી જાતિઓ જાનવરો પર સામાન લાદીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જઈ વસ્તુઓનું ખરીદ વેચાણ કરતી હતી. વણઝારા ભારત અને ગુજરાતના સંદર્ભમાં.
આ બધી વિચરતી વિમુક્ત જાતિઓના વણઝારા સૌથી અગત્યના હતા. તેઓનો સમૂહ ટાંડા કહેવાતો. અલાઉદ્દીન ખલજી દિલ્હીના બજારો સુધી અંગ્રેજ અનાજ અને ચીજવસ્તુઓને લાવવા લઈ જવા માટે તેમનો ઉપયોગ કરતો. બાદશાહ જહાંગીરે પણ વણઝારા દ્વારા બળદો પર અનાજ લાદીને શહેરોમાં વેચવાના કે તેમના કાર્યને ઉલ્લેખ કર્યો છે. ખાસ બાબત તો એ છે કે યુદ્ધ દરમિયાન વણઝારાઓ બળદોની પોટ દ્વારા મુઘલ સેના માટે અનાજ અને ચીજવસ્તુઓ લાવતા હતા, જે આપણને બાજુનું ચિત્ર આપેલું છે. એક જ રીતે જોઈએ તો વણઝારા ભારત અને વિશ્વ વચ્ચેની કડી હતા. મધ્ય એશિયાથી અંગ્રે અનેક ચીજવસ્તુઓ તેમના દ્વારા ભારતમાં આવતી અને ભારતથી બહાર જતી. જનજાતિ અને વિચરતી જાતિઓની સંસ્કૃતિ. કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓ ઘેટા બકરા, ઘોડા, ગાય, ભેંસ અને બળદના વેપાર સાથે સંકળાયેલી હતી. વિવિધ જાતિઓના મોટાભાગના ફેરિયાઓએ ગામથી બીજે ગામ જઈને જાતે બનાવેલા દોરડા, ઘાસની ચટાઈ, મોટા થેલા વેચતા. કેટલીક વિચરતી વિમુક્ત જાતિઓમાં કાંગસિયા, મોંડવાનો સમાવેશ થયો હતો, જે બંગડી અને સૌંદર્ય પ્રસાધનોના વેપાર સાથે સંકળાયેલા એટલે કે જોડાયેલા હતા. કેટલીક વિચરતી જાતિઓમાં નટ, બંજારિયા નો સમાવેશ થાય છે. તેઓ વિભિન્ન અંગ કસરતો દ્વારા લોકોનું મનોરંજન કરતા. ગુજરાતમાં વણઝારા, માલધારી, નટ, બંજારિયા, કાંગસિયા જેવી વિચરતી વિમુક્ત જાતિઓ પણ જોવા મળે છે.